જેની આતુરતાપૂર્વક રાહ જોવામાં આવી રહી હતી તે રામાયણની પ્રથમ ઝલક સામે આવી ગઈ છે. આ ફિલ્મ બે પાર્ટમાં હશે અને તેનો પહેલો પાર્ટ દિવાળી પહેલા રજૂ કરવામાં આવશે. રોજ વિશ્વની સૌથી મોટી સિનેમેટિક ઇવેન્ટ યોજાઈ હતી, જેમાં નિતેશ તિવારીની પહેલી ઝલક રામાયણ the introduction વૈશ્વિક ફલક ઉપર લોન્ચ થઈ છે. તો નિતેશ તિવારીની રામાયણ બે સૌથી મોટા પૌરાણિક હિસ્ટોરિકલ પાત્રો રામ અને રાવણને ફરી જીવંત કરશે. રામાયણના લોન્ચને ખરેખર એક ખૂબ જ મોટી ગ્લોબલ ઇવેન્ટ બનાવાઈ છે. એક બાજુ ઇન્ડિયામાં એકસાથે મુખ્ય 9 શહેરોમાં તેનું ફેન્સ માટે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે, તો સાથે જ ન્યૂયોર્કના ટાઈમ્સ સ્ક્વેર ખાતે પણ એક વિશાળ બિલ બોર્ડ ઉપર તેનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. આ મેગા પ્રોજેક્ટનું નેતૃત્વ સ્વપ્ન દ્રષ્ટા નિર્માતા અને ફિલ્મ નિર્માતા નમિત મલ્હોત્રા દ્વારા કરવામાં આવ્યું હતું અને સુપરસ્ટાર યશ દ્વારા સહનિર્માણ કરવામાં આવી રહ્યું છે. તો ઓસ્કાર વિજેતા ટેકનિશિયન, ટોચના હોલિવૂડ સર્જકો અને ભારતના સૌથી મોટા કલાકારોની એક ટીમ ભારતીય સંસ્કૃતિમાં ઊંડે સુધી જડાયેલી આ ગાથાને નવા યુગના સિનેમેટિક બ્રહ્માંડમાં પરિવર્તિત કરવા માટે એક સાથે આવી છે, જે ફક્ત ભારત માટે જ નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે બનાવવામાં આવી રહી છે. આ 5000 વર્ષ જૂની ગાથાને વિશ્વભરના 2.5 અબજ લોકો બખૂબી જાણે છે, ત્યારે હવે નમિત મલ્હોત્રાની રામાયણ બે ભાગના લાઈવ એક્શન સિનેમેટિક યુનિવર્સ તરીકે રજૂ કરવામાં આવી રહી છે, જેનો સ્કેલ અત્યાર સુધીના સૌથી મોટા હોલિવૂડ ટેન્ટ પોલ્સ જેવો છે. ફિલ્મમાં પહેલીવાર હોલિવૂડ અને ભારતના પ્રખ્યાત કલાકારો અને ટેકનિશિયનો આટલી મોટી ભાગીદારીમાં એક સાથે આવી રહ્યા છે, જે પહેલા ક્યારેય નહોતું થયું.
નાનપણથી આપણે જે સ્ટોરી જોતા આવ્યા હોય એને આટલા મોટા સ્ક્રીન ઉપર જ્યારે બતાવવામાં આવે, એવું લાગે જાણે ઇન્ડિયા તરફથી આપણે વર્લ્ડને બતાવી રહ્યા છે કે રામાયણ શું છે. એટલે definitely I am super excited અને દિવાળીમાં રિલીઝ થવાનું છે, તો I am so looking forward કે એકચ્યુઅલી આપણું શું બતાવી રહ્યા છે. Trailer was just amazing.
પ્રેક્ષકો માટે શું કહેશો તમે? પ્રેક્ષકો જોવા આવે?
ડેફિનેટલી હું એમ કહીશ કે આ એક એવું મૂવી છે કે નાનાથી લઈને મોટા સુધી બધાએ જ જોવું જોઈએ. મોટાએ એટલા માટે જોવું જોઈએ, જેવી રીતે હું કહું છું કે આપણે નાનપણથી જે સ્ટોરી જોતા આવ્યા છે, સાંભળતા આવ્યા છે, આપણે એને પહેલી વખત આટલા મોટા પડદા ઉપર જોવાના છે. અને નાનાઓ માટે એટલા માટે એમણે જોવું જોઈએ કારણ કે એ જ આપણું ફ્યુચર છે. તો આપણા ફ્યુચરને આપણા કલ્ચર વિશે તો ખબર હોવી જ જોઈએ. તો આનાથી સરસ રસ્તો બીજો કોઈ નથી, તો જરૂરથી બધાએ જોવું જોઈએ.
ही अल्टीमेट, मतलब पहली बार शायद इस बार ये दिवाली इस बार धूमधाम वाली होने वाली है। 100% मुझे ऐसा लग रहा है। बहुत बड़ा फैन हूँ यश का और ये दिवाली तो मस्त हो गई अपनी। और ग्राफिक्स तो क्या ही ग्राफिक्स है ट्रेलर में, मज़ा आ गया। जस्ट पूरी मूवी का वेट कर रहे हैं कि बड़ा वाला टीजर देखने को मिले।